હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે મુખ્યમંત્રી Gyan Sadhana Scholarship વિશે એક થોડી નાની જાણકારી આપવા માટે વિડીયો બનાવ્યો છે. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ જો તમે હજુ સુધી વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરી તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો અને ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો. બીજી વાત એ કે આપણે જે વોટ્સઅપ ગ્રુપ છે તે બે વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે અને એક ગ્રુપ જો તમને ફૂલ જણાય તો તમે બીજા વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આ બંને લિંક છે તમને આપણી આપણે જે આ વિડીયો છે તેની ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. તો આજે આપણો આ વિડીયો શરૂ કરીએ છીએ. પહેલાં તો વાત કરું કે હજી તમે વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક પણ કરી દો, કારણ કે આપણે એક લાઇકથી આ વિડીયો છે જે યુટ્યુબનું અલ્ગોરિધમ છે તેમાં જાય છે અને તેનાથી વધારે વધારે વિદ્યાર્થીઓ જોડે આ વિડીયો આપણો પહોંચે છે. એટલા માટે વિડીયોને તમે લાઇક પણ કરી દો. તો આપણે મેઇન ટોપિક તરફ વાત કરીએ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે, જે આ વર્ષે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ હાલમાં અભ્યાસ કરે છે, તો તેમના માટેની જે સ્કોલરશીપ છે મુખ્યમંત્રી Gyan Sadhana merit scholarship scheme, તેના ફોર્મ છે તે થોડા જ આવનાર દિવસોમાં ચાલુ થઈ જશે. તો એટલા માટે હું જણાવવા માગું છું કે જે જે વિદ્યાર્થીઓ તમારા સગા સંબંધીઓમાં કે તમારા જે ભાઈ અથવા બહેન ધોરણ આઠમાં અભ્યાસ કરતો હોય તો તેમને આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે તેમાં તમે જોઈન કરાવો, કારણ કે તેમને જો પહેલેથી જ તે વિશે સંપૂર્ણ માહિતી મળશે તો તેઓ સ્કોલરશીપની જે એક્ઝામ આવશે તેમાં તેઓ સારું પરફોર્મન્સ કરશે. એટલા માટે તેમને બધા જ ટોપિકના જે મતલબ કે જે આઈએમપી ક્વેશ્ચન છે તેમજ જે મિત્રો અગત્યની માહિતી છે તે તેમને મળતી રહે, એટલા માટે તમે આપણા યુટ્યુબ ચેનલથી પણ તેમને જાણકારી તેમને યુટ્યુબ ચેનલને પણ આપો અને વોટ્સઅપ ગ્રુપથી પણ તમે તમે તેમને જાણકારી આપી શકો છો. એટલા માટે તમે આપણું વોટ્સઅપ ગ્રુપ અને યુટ્યુબ ચેનલ તેમને શેર કરજો, એટલા માટે તેઓ જોઈન થશે વોટ્સઅપ ગ્રુપમાં અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશે તો જે યુટ્યુબમાં જે વિડીયો આવે છે જ્ઞાન સાધના, તો તેમાં તેમને ઇન્ફોર્મેશન મળે છે. બીજી વાત એ કે જ્ઞાન સાધના જે ફોર્મ છે તે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ચાલુ થશે. સોરી મિત્રો, ફોર્મ નહીં પણ જે એક્ઝામ છે તે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાશે. એક્ઝામ જે જ્ઞાન સાધનાની જે પરીક્ષા છે તે એકત્રીસ ત્રણ બે હજાર ને ચોવીસના રોજ લેવામાં આવશે અને તેની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. અને આ વિશેનો મેં અગત્યનો જે વિડીયો છે તે પણ પહેલાં મૂકેલો છે કે જે ફોર્મ છે ક્યારે ચાલુ થશે, તો તેની વાત કરું તો ફોર્મ છે પણ આવનાર દિવસોમાં ચાલુ થઈ જશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે વિશેની સંપૂર્ણ જાણકારી આપણે આ યુટ્યુબ ચેનલમાં આપીશું. તો એટલા માટે તમે જે ધોરણ આઠના જે વિદ્યાર્થીઓ છે જે હાલમાં અભ્યાસ કરે તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો, તેમજ તેમને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરાવજો અને આપણી યુટ્યુબ ચેનલથી પણ તેમને માહિતગાર કરાવજો. એટલા માટે તેમને બધી જ માહિતી છે તે આવનાર દિવસોમાં બધી જ માહિતી મળતી રહે.
તો આશા રાખું છું મિત્રો, તમને ઇન્ફોર્મેશન સારી લાગી છે. બીજી વાત એ કે મુખ્યમંત્રી Gyan Sadhana જે સ્કોલરશીપ જે હાલમાં જે ધોરણ નવમાં અભ્યાસ કરે છે તેમને આપી, તો તેમના ઘણા બધા પ્રશ્નો છે કે Gyan Sadhana Scholarship ક્યારે આવશે મિત્રો. તો તેની વાત કરું તો જ્ઞાન સાધના સ્કોલરશીપની કોઈ ડેટ ફિક્સ નથી, કારણ કે નક્કી ના હોય કે સ્કોલરશીપ ક્યારે આવશે. જે સમાચારમાં આવ્યું હતું કે Gyan Sadhana Scholarship જે થોડા દિવસોમાં આવી જશે. તો મિત્રો, મેં તમને જણાવ્યું હતું કે ડિસેમ્બરના અંતમાં આવે, પરંતુ જે સીઈટી બેઝડ એક્ઝામ હતી તે છે તે આવી છે સ્કોલરશીપ, પરંતુ જે Gyan Sadhana Scholarship છે તે આવી નથી. તો જે સ્કોલરશીપ છે ટૂંક સમયમાં જ આવી જશે. તો આશા રાખું છું તમને વિડીયો ગમ્યો છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.